આવી એક ઇઝરાયલની કે ભાઈ અહીંથી થઈ ગયા.
હા, એ ભાઈ કહેતા હતા કે ઇન્ડિયામાં મજા હે કે અમે લંડન હે તો અમને ખબર હે, અમને ઇન્ડિયાની બહુ યાદ આવે. જેવી મજા ઇન્ડિયામાં હે એવી આન હે.
ઇઝરાયલમાં નથી કે મારે હે ને જવાનું કેન્સલ કેન્સલ ને કેન્સલ.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. અટાણે વાગે ગયા 10. મીરાન બાપુ હે ને મામાને મૂકવા ગયા છે, મને પરહાદી હે ને વાડીઓમાં, એટલે એના ગા બસ આવવા જોઈએ ગાતા કાઢના. અમે ઘેર છે જો તમે બધે બધું કામ કરે ને ફ્રી થઈ ગયા. હવે સુલાનું ને ઢોરનું ને એવું ઝીણા મોટું કામ બાકી છે. અટાણે અમારે ને જવાનું, બપોર પછી જવાનું છે. તો મસ્ત નાહી ધોઈ નાખીએ ને પછી બપોર પછી સામે આમે જાય. હું મીરાન બાપુ ઓહરી ખુરશી લઈને ફરે કા.
હે હા, કાંઈ જવું નથી દીકરા, પરહાદીને જાઉં. એ સીતારામ બધાય નહીં, દાયરા નહીં, કાં વાલે માં બધાય હાલો પરહાદી કરવા. ચલો તો ફાઇનલી હું તમારા બાપાને મેલીને ભાગી ગયો ને એકાદું ગુંગણ હે ને નાથી લેવાનું હતું એ લેતો આવ્યો, કારણ કે કાલે અમારે હે ને હનુમાન બાપાનું મંદિર હે ને ગોહાબારામ નાઈ પાટ પર હાદી ઉતા, તો ના હે ને આ ગુંગણ બાંધ્યા નથી, એ છોડવાના હતા. અડધી પોણી કલાક તો ના ખોટી થઈ ગયું. ને બાકી તો આપણા ઘરનો એક પંખો હોય ને હાલતો હાલતો જામે ગયો, જામે ગયો એટલે એની ખોલ્યો સવારમાં, એવી એની લઈ જવાનો હે. એની સર્વિસમાં ખાલી બેરિંગ બેરિંગ સોટે ગયું તો એને મૂકવા જવો હોડદર, ને પછી નાથી આવે ને ડાયરેક્ટ આપણે જવાનું હા પરહાદીમાં. તમારે નથી આવવાનું? શું
એ ખબર છે, હવે નથી આવવાનું કા?
નથી આવવાનું?
ના, બપોર પછી.
બપોર પછી તો એ બધા બપોર પછી આવવાના છે ને. જો હું મસ્ત આગળ તૈયાર થઈ ને પછી જા. હા, પછી આપણે જે વેટાણે જઈએ એ વેટાણે માણસ આવે એટલે ટાઈમે ટાઈમે જવું જોઈએ,
એ
કારણ કે આજે એ પ્રોગ્રામ કરે, કાલે આપણો વારો આવે તો આપણી વેલેરા નીકળી જઈએ ને વાગવામાં ને 9:30 વાગ જેવું થઈ ગયું તો એ હે ને સટકીએ.
10 થઈ ગયા, 10 10 થઈ ગયા, 10.
10 થઈ ગયા ને 10 થઈ ગયા 10. આપણે હે ને પંખો મસ્ત ખોલે નાખ્યો હે, કારણ કે આ સોટે જતો હતો. કી થતો હતો?
ઉપડે જાય પણ પાછો ખડીંગ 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 ખડીંગ
ખડીંગ ખડીંગ ખડીંગ ખડીંગ થઈને બંધ થઈ જતો હતો. એને હે ને એક એટલો હે ને ઓલું ઘાટ લીધું, બેરિંગ હે ને વ્યૂ હતું જાતું રહ્યું હતું. પછી અમે હે ને ઉપયોગમાં આ પંખો લઈ લેતા, ટેબલ પંખો, ટેબલ તો ગાજે બહુ, હા હળે રાતી બોલાવે હું ના એટલો ગાજતો નહીં.
પછી ગાજે
હાલતા હાલતા કામ છે જાય ફેરોથી ઘડક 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 થઈને બંધ થઈ જતો.
બેરિંગ.
આજ ખોલ નાખ્યો હું કે આજ હે ને આની વિધિ કરે જ નાખીએ ભેગા ભેગી. ચાલો તો હું થઈ ગયો છે અત્યારે તૈયાર. ઓકે, તમારા ઘણા બધાને એક ક્વેશ્ચન માઇન્ડમાં રખડતો હોય કે તમે તેલ કેવા હાટું નથી નાખતા, કારણ કે મારા વાળ તો ભૂરડા છે ઓલરેડી પહેલેથી હે ને એ વાત છે ભૂરડા, ને તેલ ન નાખવાનું કારણ છે ને તમને કહેતા કે ને મને તેલની હે ને એવી એલર્જી છે કે તેલ નાખ્યું નથી કે મારે હે ને ફેસમાં આપણી એક ગ્લુ ટાઈપનો હે ને ઓલો શીખ્યા કે ને શીખ્યા વરે ને ઝીણે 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 હે ને ફોડકી ઉપડે. એટલે હે ને મારે હે ને તેલની સતરી નો આંકડો હે, એ હાટું તેલ ને જ નાખતો, ઓછું નાખે અહીં. પછી કાંક હાવ ન હાલે હોય તો વરે કાં કરું, બાકી બને તા લગું તેલ હે ને માથામાં ને તડાડતો. એ વાટો હે ને મારા વાળ હે ને ભૂરડા લાગે ને હે જ પહેલેથી ભૂરડા. ને બાકી તો જો આખો મસ્ત હાલે હે કોબી સંભારો કરવાની કઈ દીકરા. તો ચાલો આપણી અમારી કિક. પપ્પા તો જો કે ઓલરેડી વહેલા આવી ગયા, હું રહ્યો તો એક બાકી. બાય.
તો હાલો ફાઇનલી એ મીરાન બાપા નિહરવાનો ટાઈમ થઈ ગયો.
હું તો કી ઇઝરાયલ કે જતો.
ઇઝરાયલ જતો હોય તો અહીં ન જતા હોય.
5K complete કરે, 5K subscriber થઈ જાય ને પછી ઇઝરાયલ વ્યૂ જાઉં.
એ ગઈ.
પછી ઇઝરાયલ જાઉં, 5K complete કરી લે, મારું સપનું છે.
અચ્છા.
સમજ્યા?
હા હા.
નટાણે તો કી જાણે ઇઝરાયલ જતો એવી વિદાય કરે કે મીરાન બાપુ જાય.
પછી જાવી તો કેવું પડે ને કે જાય. એ તો ન કહેવાય તું કે ને જતા સાના મના મોટરસાયકલ પી બેઠા.
હાલો બાય.
ભાઈ હાલ મારો
ને હું કાના ફોન કરી એટલે તૈયાર રહેજો.
તો હાલો ઠામ કહાઈ ગયા, ઢોરની નીણું નાખવાની છે. તો આજ તો હે ને કંઈ સાર કે એવું કંઈ નાખવાનું નહીં, ખારીયું નાખવાનું હે નાથી પેલા તા. એટલે નાથી નાથી થોડુંક ના પેલા હે ને એ નાખ્યું હતું થોડુંક ખારીયું, થોડુંક અડીદનો ભૂકો. લે ગોરું મેથી પગ દે દીધો, દે દે મને ની નાખવા જાઉં બીન. ગોરું છે ભૂખી થઈ હતી એ લેતી આવ હો. એટલે નાના થોડોક ભૂકો પડ્યો એટલે ભીહું નાખી નાખી નાખવાનું હે. ને આ બધાને થોડોક હે અહીં એટલે આથી નાખવાના હોય, એટલે બધાને હેલું હેલું હે. આત્ર નહીં નાખી નાખીને ઓલા નહીં નાખી નાખી એવું કંઈક છે. હાલો મસ્ત ઢોરની નીણું નાખે દા, પછી ચા મૂકે ને ચા પીએ ને પછી નિરાંતે ગદપ વાટવા જાય. ગદપ અડધી પોણી કલાક થાય તો હટાઈ જાય. મીરાબેન હુતી તો જેટલું થાય ને એટલે કરી નાખીએ. પછી ઉઠે ને મસ્ત તૈયાર થવાનું રહી. પછી હે ને તૈયાર થવામાં થોડીક મા દીકરી બેન વાર લાગે, એટલે કામ કરે ને પછી નિરાંતે તૈયાર થાય.
મા દીકરી હાટે બાચી છે ઉઠે ઉઠે ને
મારા મીરા કે છે બધી મામ ખાઈ ગઈ ને હવે મામ ખાવ.
ભજે મામ ખાવું ને મામ તો એકદમ તો દીકરાની ખાઈ લીધું, હજે ખાવું ફટાફટ એવડી એવડી ગદા ફેર પાળેલી હું આગળ. કાં અમારે બે જણાને કઈ વાર ન લાગે.
મીરા નહીં ખાવ, મારે તો એમાં મોર વાર લાગે.
તું તો મારે કટર હે કટર પંજાબની, કે મારે તો મૂરી વાર ન લાગે, વાર તો મારે એકની જ લાગે.
અડધી કલાકમાં મોટલી મારે ઉતામળ કરવી પડે, પછી એને ઉતામળ ન કરે કોઈ, મારે ધ્યાન દેવું પડે. હે
કેવા ત્યાં
પછી આ તમારે આ બધી ગદપુન વાટવામાં, નકર પછી હાંજી આવે ને પછી કહે કે એ ગદપ પાઠવી, પછી આપણો મેળ ન આવે.
હાજી પછી અટાણે થોડું આવે છે.
વાતું કમ, ફટાફટ બેસી જાઓ.
મારું કેટલું પેટમાં
આ પેટમાં કેટલું ભરે જોતા ખરી ને જાવ ને એ કાંથી જાય.
ઇઝરાયલ નો જાય.
મારે એને કોમેન્ટ આવી એક ઇઝરાયલની કે ભાઈ અહીંથી થઈ ગયા
હા, એ ભાઈ કહેતા હતા કે ઇન્ડિયામાં મજા હે કે અમે લંડન હે તો અમને ખબર હે, અમને ઇન્ડિયાને બહુ યાદ આવે. જેવી મજા ઇન્ડિયામાં હે એવી આને.
ઇઝરાયલમાં નથી કે મારે હેને જવાનું કેન્સલ કેન્સલ ને કેન્સલ, આપણે જવું નથી.
હા,
ભગવાન દયાથી અહીં સારું હા તો કાં કે સોનેરી તક હતી આપણે ઇઝરાયલ જવાની, એટલે વિચાર કર્યો હતો કે ભાઈ આપણે 2-2.5 વર્ષ 5 વર્ષ જે કરવા એ કરાવીએ. તો આ ન્યા કરતાં અહીં મજા છે આપણી. જો કે યુટ્યુબમાં વિડીયા જોઈએ ને મેં તો ઇઝરાયલને ચાલુ થયા તેદુને જોયા, એમાં ઘણી પગારમાંથી કટોતી અટાણે થાય, એ જોઈને મારું મન ઉડે. હું ખોટું બોલવું, મારે કંઈ જવું નથી. અમે આ યુટ્યુબમાં સારું હે, ખેતીમાં સારું હે, બાઈ મોજ કરવાની હે આપણે, કાંઈ જવાનું થતું નથી. બસ ને જો ફાઇનલી એક મોટલી છે ને વહી ગઈ આપણી ઘેર, ને એકમાં છે ને 2-3 પાથરા ઘટે, તો હું કહે ને હું 2-3 પાથરા વાટેલા ને હું કે તમે એક મોટલી નાખ્યો તો એ તૈયાર થતા થાય ને મારે જો એટલો ખાસો વાટવાનો હે 2-3 પાથરાનો, એ વટાઈ જાય ને એટલે એ તૈયાર થઈ જાય, તો પછી આપણે જઈએ.
હાલો તો બધા મસ્ત તૈયાર થઈ ગયા અટાણે. હવે બસ નિહાળવાની તૈયારી હાલે. મારી દીકરી બે તૈયાર થઈ ગઈ ને મીરાન બાપા તૈયાર જ હતા, ખાલી મોજા પહેરવાના હે ને બૂટ પહેરવાના છે.
હામિયા ચાલુ થઈ ગયા, અમે થોડાક મોડા થઈ ગયા.
હા, એટલે એમાં
કાન દેન સાંભળો તો ખબર પડે.
પણ ગદા પાટે ને આવ્યા તો 3:30 તો થઈ ગયા. પછી મારી દીકરી બે તૈયાર થઈ, જરાક વાર લાગે ને. ચિંટુ, એ ચીટુ, હાલો હાલો જલ્દી કરો, મોડું થઈ.
બે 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 અરે ના, હીરે પડ્યું, હીરે પડ્યું થોડું ધગે દીકા ટાઢું ટાઢું હોય કાં હોય થઈ જાય.
<laughs> એ નો તગે હે કામ તગે. ખુશી કઈ અનામ ખુશી હે જો આવે.
હાલો તો હે ને મારા બાપાને તેડવા જા, આણી મેં લઈ હે ને બસ સ્ટેન્ડ બાજુ, કારણ કે ના હામિયા પૂગી આવ્યા હતા. આણે કીધું કે તમે એવા અહીંયા ઉતરે જાઓ, હું બાપાને તેડે ના આવા. અને મારા બાપો ઘેર વાટ જોઈને બેઠા. આજે ને થોડુંક મોડું થઈ ગયું આપણે ને ઢોર પશુપાલન ને વાહે રહ્યા નતા, થોડુંક વધારે લેટ થઈ ગયું. નહીં 3:30નો ટાઈમ હતો, 3:30 4નો, કે 3:30 4 વાગે છે ને હામિયા થાય, એટલે થોડુંક કામને બાબત આપણે એને લેટ થઈ ગયા. ફટાફટ એને પપ્પાને તેડે.
હાલો તો ભગાણ પડ્યું અમારું બધાયનો. આમી આમાં
મારી લાઈન વહી આવે.
વાહે આખી મોટર ને ફોર વ્હીલર ને ટુ વ્હીલ ની બધી લાઈન વહી આવે આખે આખી બધાય.
એક માર વહી આવે ને
હજી આવે એને અમારે હે ને પાછા ઢોરનું મોડું થતું હોય ને બધાયને, એટલે બાયુને જડે જાય ને એટલે પછી નીકળે પડવાનું. હો
પછી આવે ને પીહું દોડી હોય ને બાયું બિચારી.
બધી ને બાયુને ભીહું દવ્યું હોય એટલે ભગાણ પડે. પછી અમારે કામ હોય કે અમે દૂધ, હા પછી એ ખુશી
હા, અમે 9 વાગ્યા હોતે ન આવે. ત્યારે માલપુડા
ભૂલે ગો આવાંતર માલપુડા લેતો હું બેસ્યા ને અમારે હે ને પછી દૂધ દે ને પછી જમવા જવાનું હોય. અટાણે આ બાઈઓ આગળ ભીહું બધી દોવા દે, પછી અમે દૂધ લેતા જઈએ ને હે ને પછી જમે લીધું ને આજે પ્રસાદી લઈ લીધી.
છેલ્લે નિરાયતી જાય, છેલ્લે નિરાયતી જાય પ્રસાદ.
હા હે અમે નહીં રાજી જઈએ.
એ
હાલો.
તો હાથની દહ થઈ ગયો અટાણે. ઘડિયાળ લાંબુ પેલા જો આવે ને સીધું ઘડિયાળ લાંબુ પેલા જોવાનું, પછી બીજું કામ કરવાનું. અમારે છે ને ભીં દોવા જાઉં આજ છે ને થઈ ગયું થોડુંક મોડું ને, આજ તો બહુ મોડું થઈ ગયું, હાથની દહ થઈ ગઈ. નકર ટાઈમ છે 1:15 થી 6:30. આજે અડધી પોણી કલાક મોડું થઈ ગયું. જાય તો ખબર ન તો હવાઈ ગઈ.